અમદાવાદમાં પ્લેન ક્રેશમાં ખેડાના વસોના રામોલ ગામના દંપતીનું મોત નીપજ્યું. રામોલ ગામના રજનીકાંત દરજી અને તેમના પત્ની પુષ્પાબેન દરજી પણ પ્લેનમાં સવાર હતા. રજનીકાંતભાઈ પોતે દરજી કામ કરતા હતા. પોતાના દીકરાને ડોક્ટર બનાવી બે વર્ષ પહેલા લંડન મોકલ્યો હતો. રજનીકાંતભાઈનો પરિવાર અમદાવાદમાં સ્થાયી થયો છે. પોતાના દીકરાને બે વર્ષ લંડન ગયે થયા હોય તેમને મળવા માટે લંડન જતા હતા. રજનીકાંતભાઈ અને તેમના પત્ની બંને જણા આઠ તારીખે રામોલથી પોતાની દીકરીના ઘરે અમદાવાદ ગયા હતા. અમદાવાદથી ગઈકાલે તેઓ લંડન જવા નીકળ્યા હતા. દરમિયાન પ્લેન ક્રેશની દુર્ઘટનામાં તેમના મોત નીપજ્યા છે.
મારું નામ હિલેને પટેલ.
અ, હિરણભાઈ, અ, રામોલ ગામના રમજીભાઈના ધર્મપત્નીનું પ્લેન કેસમાં મૃત્યુ થયા, શું કહેશો?
હા, એટલે મારો પાડો મારા પડોશી છે રા- રાજુ રજનીભાઈ ચીમનભાઈ દરજી. તે રામોલ, એટલે અમે એ આઠ તારીખે અમદાવાદમાં આ એમનો બાબો લંડન ડૉક્ટર છે, એટલા માટે હવે એમને મળવા માટે જવાના હતા બાર તારીખે. ત્યાં આઠ તારીખે રામોલથી અમદાવાદ ગયા એમના સંબંધીને ત્યાં, એમના ભાઈની ત્યાં, અને ત્યાં આગળ બધી ખરીદી કરીને અને બાર તારીખે એમનું પ્લેન હતું અને એમના બાબોને તે લંડનમાં છે એટલે એમણે બોલાયેલા.
બરાબર. અ, કાલે શું જાણ થઈને પછી શું સમાચાર?
કાલે મને એમને બે વાગે ખબર પડી, એક બે વાગે, એટલે અમે તાત્કાલિક સિવિલ હોસ્પિટલમાં ગયા. ત્યાં આગળ અમને મળવા તો ના દીધા, પણ ડીએનએ ટેસ્ટ માટે અમને બેબીનું ટેસ્ટને અપાવડાવ્યું છે લોહીને.
તૃષાલ પંડ્યા, Divyang News, Kheda.